One minute later.
આ છે અમારા ભાવેશભાઈ, જો કે એમના ચા પાણી છે એટલે જવાનું છે આપણે. તો ટૂંક સમયમાં હવે નીકળવાનો સમય થાય એટલે આપણે નીકળી જઈએ. ફાઇનલ હવે બધા અમે નીકળી ગયા છે અને ટૂંક સમયમાં હવે પહોંચી જવાની તૈયારી છે, કારણ કે બહુ દૂર છે નહીં. હવે આપણે જઈએ. જો કે હવે બધા નીકળી જ ગયા છે.
ફાઇનલી ચા પાણીમાં પહોંચી ગયા અને નજીકમાં હતું એટલે પછી આપણે હાલીને જ આવ્યા છે. હવે આપણે સાઈડમાં જઈને હવે બેઠવાની ખુરશી ગોતી લઈએ અને શાંતિથી બેઠી જઈએ. તો પછી આપણે ચા પાણી પીને શાંતિથી ખૂણામાં બેઠી ગયા છે ખુરશીમાં. ટૂંક સમયમાં આપણે દુકાને જવાનો સમય થઈ ગયો છે, તો હવે જવાની તૈયારી કરીએ.
ફાઇનલી ચા પાણી પીવાઈ ગયા ને પછી આપણે દુકાને આવી ગયા છે, કારણ કે ભાઈ ધંધો તો કરવો પડે. આ છે આપણું છે. બધા બહુ પૂછે કે તમે શું કામ કરો, શું કામ કરો. મને ઇન્સ્ટામાં બહુ કમેન્ટ આવતી. તો ભાઈ આપણો આ ધંધો છે. પછી ચા પાણી પીવાઈ ગયા એટલે પછી આપણે આવી ગયા હતા દુકાને. તો ફાઇનલ આપણા દહીણા ધરાઈ ગયા છે અને હવે આપણે કપડાં બદલાવીને આપણે જવાનું છે ત્યારબાદ થઈને વણાકબારા. હવે વણાકબારા હું લેવા જવાનું છે તો હવે તમને ના પૂછીને જ કહી, કારણ કે તો પછી મારો બ્લોગ બનાવવાનો કોઈ મિનિંગ જ નથી. ના પૂછીને તમને બતાવું ને કે હું કરવા હું વણાકબારા આવ્યો. તો હાલો, ફાઇનલી નાહી ધોઈને અમે તૈયાર થઈ ગયા છે ને હવે જાય છે વણાકબારા. દુકાન આપણી બંધ થઈ ગઈ છે. મતલબમાં તો આપણે તો ઘંટી છે એટલે દહીણા ધરાઈ ગયા. દહીણા ધરી નાહી ધોઈને હવે જાય છે વણાકબારા. હાલો તો બન્યા રહેજો આપણા મિની બ્લોગ ઉપર. હાલો, ફાઇનલી અમે દીવ પહોંચી ગયા છે. દીવ પુલ ઉપર અમે ચડી ગયા છે. તો શું છે કે દીવના પુલોમાં લાઇટ નથી ને એટલે થોડુંક અંધારું દેખાય છે.
तो गाइस आज हम बना रहे हैं ब्लो जॉब। अरे भाई ब्लो जॉब नहीं, ब्लॉक होता है। हाँ ठीक ठीक। चलो गाइस आज हम बना रहे हैं ब्लॉग और मेरे चैनल को सतर्क रहे।
भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार।
હા, તો ફાઇનલી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે પહોંચી ગયા છે આપણે નાગવા, તો તમને નાગવાનું વ્યૂ પણ બતાવી દઉં.
તો ફાઇનલી પહોંચી ગયા છે આપણે વણાકબારા અને અત્યારે આપણે જવાનું છે ડીજેની વખારે. તો પહેલાં આપણે ડીજેની વખારે પહોંચીએ. તો હાલો.
ભાઈ, વખારે તો આપણે પહોંચી ગયા છે, પણ હવે આપણે જવાનું છે ડીજેપના સેટઅપે કે હાલો તો કઈ રીતના છે ડીજેપનો સેટઅપ તો આપણે જોઈએ. ફાઇનલી આપણે પહોંચી ગયા છે ડીજેના સેટઅપે અને ટૂંક સમય આપણે ચાલુ જ કરવાનું, કારણ કે હવે થોડીક વાર મોડું થઈ ગયું હતું અમારે, એટલે હવે ઉતાવળ છે. એટલે હાલો ચાલુ કરીએ હવે આપણે. હાલો મિત્રો, તો હવે હું તમને મિક્સિંગ બતાવી દઉં કે કઈ રીતના મિક્સ ગરબા અહીંયા રમાડવામાં આવે છે વણાકબારાની અંદર કે ઘોઘલાની અંદર. તો આ રીતના મિક્સિંગ કરે છે, જોઈ લો હવે. તો મિત્રો, જોઈ લીધું ને કે આવી રીતના ગરબા મિક્સિંગ કરવામાં આવે છે અને અહીંયા રમાય છે રાસ. હવે અમે વગાડવાનું ચાલુ રાખીએ. તો હાલો હવે બન્યા રહેજો આપણા મિની વ્લોગ ઉપર ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો. ફાઇનલી મિત્રો, અમારો ઓર્ડર પતી ગયો અને હવે અમે જવા માટે તૈયાર થઈ ગયા છે ઘરે, કારણ કે બહુ મોડું થઈ ગયું છે અને અમે નીકળી ગયા ગાડી લઈને. તો આવો નવો સાથ સહકાર આપતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લિંકને શેર કરી દેજો. હાલો, જય માતાજી.